હું નામ પણ આપીશ ખુલ્લે આમ, કેમ કે મને જે જાણવા મળ્યું છે ને, અને એ પણ આ કાલે સરકડિયા ગયા હતા ને ત્યાં રહેવા દ્યો નહોતું ત્યારે પણ શાંતિ નહોતા લેવા દેતા ને અત્યારે પણ એ જ સવાલ ક્યાંથી ઉઠ્યો ખબર છે? સિયા રૂપાળી છે ને એના લઈને. લે શરમ છે તમને, શું બોલો છો એ? ગોલાધરના થઈને આવી રીતના વાતો કરે ગામની દીકરી કેવા ખાતરની. શરમ આવે મને કહેતા પણ કે હું ગોલાધરની દીકરી છું. આજ રિયલી કહું છું તમને લોકોને જોઈને કે મને ખુદને શરમ આવે કે હું ગોલાધરની દીકરી છું. કોઈ દીકરીનું તમે આવું કરો, થોડો કઈ મનથી વિચાર ન થાય કાંઈ પણ, જે પણ બોલો એ નહોતું ત્યારે પણ તમે લોકો એવું એવું બોલ્યા.
ને બાકી સમય સમય બલવાન છે, સમય ક્યારે કેનો પલટે ને એ કાંઈ નક્કી ના હોય, કારણ કે તમે જોયું હશે. Very good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામજી, જિનેન્દ્રજી, સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુ, બિલકુલ મોજમાં રહેવાનું જ. વાગ્યા છે સવા સાત, થોડી ઘણી આમ તેમ છે અને બસ નાઈ ધોઈ ફ્રેશ થઈ ગયા, દીવાબત્તીને બધું કરી લીધું છે. અને સાંજનું મશીન મૂક્યું હતું તો સાંજે સાંજે કપડાં ધોવાઈ ગયા હતા, પણ મશીનમાંથી કાઢવાનો વેત નહોતો, કારણ કે ઠાકોરો એટલો લાગ્યો હતો. કેમ ખાલી
મશીન ચાલુ હતું ત્યાં જ આપણે સુઈ ગયા હતા, જઈ ગયા હતા એટલા માટે.
હમ
અને અત્યારે કામ જો ખોલવાનું છે નવું.
હું ગોતી રાખ્યું છે બધું.
તો વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
પ્રસાદીની કેરી લેવા છીએ, એ સ્ટોર કરવાની છે આપણે થોડી.
અહીંયા જે ત્રણ બોક્સ છે, છપ્પન મણ કેરી હતી, છપ્પન મણમાંથી ડિવાઈડ કરી દીધી છે થોડા થોડા બધા લોકોને કટકા કરવા માટે ને એવી રીતના સ્ટોર કરવાની છે. કે
બધા કટકા કરવા માટે નથી આપી કોઈને, પણ બધા સ્ટોર કરવા પોતાની માટે પ્રસાદી માટે લઈ ગયા છે બધા.
તો હમ
પણ આપણે કટકા કરવા ભરવા કીધી છે કે આપ તમે અહીંયા ભરી દેજો, એટલે અહીંયા ફ્રીજમાં ન આવે ને.
ઓકે, કારણ કે ત્યાં ઓલરેડી કેટલા બે મોટા ફ્રીજ છે ને એક નાનું આવું ઊભું ફ્રીજ છે, પણ ત્યાં ખોલબંધ ખોલબંધ થયા રાખે ને એમના હિસાબે છે ને એ પોસિબલ નથી કે ત્યાં સ્ટોરેજ રહે.
એટલે સરકારી
બરોબર.
અહીંયા તો અહીંયા અને અહીંયા તો ગોલાધર વાળું જે મંદિર છે ને ત્યાં ત્યાં પણ મોટું ફ્રીજ છે, એટલે કે અહીંયા નો આવે ને તો ગોલાધર મંદિરે જવા દેવાની છે.
હમ હા હમ અને બાકી જો અહીંયા ચા વયો જાહે, ઝડપથી પકડો અને અને આપણે જઈ આવીએ સિયાબેન પાસે.
નહીં જાય
સિયાબેન પણ એ ગુડ મોર્નિંગ, એ રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. સિયા હું ભૂ પીવે છે, ભૂ પીતી હોય સિયા, એવું કરે છે કે તોડફોડ કરે છે હવે? હે, નથી બોલવાનું, નથી બોલવાનું કઈ નહીં તો કઈ નહીં.
નહીં,
હાલો આપણે જઈ આવીએ પાછા બારે બાર. સિયાબેન ને ના બોલવું હોય તો કઈ નહીં.
હમણાં બોલશે તો
હે હા, એક વાર મોઢું દેખાડી આવે ને પછી પાછી રાડું ચાલુ થઈ જાય.
મારાથી ભૂલથી જોવા જવાઈ ગયું. મેં કીધું હું કરે ખાલી આમ ડોકું કાઢીને જોઈ આવું, દેખી ગઈ પછી રાડો ચાલુ કરી દીધી.
હમ
પછી કે શેની રહો, મેં મારે કપડાં ઉકવવામાં તું ઘડીક તો રે.
હમ હમ
હવે આમાં થોડી કેરી આપણી ખાવા માટે ભરી દઈએ.
ઓકે.
અને આ આપણા વાળી જે હતી મેન દાબા વાળી એ આટલી રહી છે, અને બાકી હજી આમાં જગ્યા કરવી પડશે.
હમ કેમાં? આમાં તો જો પણ આ સ્ટોરેજ બધું, આમાં બીજું ત્રીજું કાંઈ નહીં હાલે હવે.
યસ, હવે ખાલી ઓનલી ફોર
હમ
એટલે
સારું, હાલો તો હવે ફટાફટ આપણે ચા પાણી નાસ્તો ન કરી લઈએ અને પછી મળીએ છીએ એક મસ્ત મજાના સુવિચાર સાથે. ત્યાં સુધીમાં તમે લોકો વિડીયોને લાઈક ન કરી હોય તો લાઈક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. અહીંયા બેન બા અમારે ગૂંચવાના છે થોડીક વાર, હવે જેટલી વાર ગૂંચવાય એટલી વાર. અને બાકી અહીંયા આપણે હવે કેરીના કટકાનું કામ ચાલુ થઈ ગયું છે અને ઓલરેડી આઠમાં પાંચ કામ છે. આપણે ઓફિસે જવાનો પણ સમય થઈ ગયો છે અને હારો હારો બેન બાકી હું રહું છે નહીં કે આવું બધું કામકાજ છે. હજી તો એક બે ને ત્રણ, ત્રણ બોક્સમાંથી આટલી કેરીના કટકા થયા છે. કેમ બોલી
એક બોક્સ તો ખાલી છે અહીંયા.
ખાલી છે?
હા, સીએમ રમવા નથી દીધું તો
હમ તો બે જ બોક્સ છે ને તો ઓકે.
યસ, બે જ બોક્સ છે.
અને એક પેકિંગ અહીંયા ભરાઈ ગયું લાગે છે. તો એવું બધું કામકાજ હાલે રાખે છે. અને શું વિચાર તમને લોકોનું કહેતો હતો, આપણે બીજાની ખુશીઓ જોવામાં એટલા બધા વ્યસ્ત છીએ ને કે ભગવાન આપને જે આપ્યું છે ને એ ભોગવવા માટે આપણી પાસે ટાઈમ જ નથી. કારણ કે આપણે બીજાના લોકોનું જે ખુશીઓ જોઈએ અને આપને આમ કહીએ ને કે અંદર ને અંદર અંદર ને અંદર જ્વેલસી ફેલ થતી હોય કે મારી પાસે આ હોત તો, મારી પાસે આમ હોત તો, મારી પાસે પેલું હોત તો. પણ પેલા આપણે આપણું ખુદનું જોવું જોઈએ કે આપણી પાસે જેટલી કેપેસિટી હોય એટલી જ ખુશી ભગવાન આપને આપી હોય, તો એ જોઈને આપણે આગળ વધવું જોઈએ. શું કેવું તારે?
જેટલું મળ્યું છે એટલામાં ખુશ રહીએ ને તો ભગવાન એના કરતા પણ વધારે આપે.
હમ
અને એનું પરમ દિવસના જ વિડીયોમાં કોમેન્ટ હતી કે સિયા બેબી હવે એક વર્ષના થઈ ગયા છે, તો એમને કંપની આપવા માટે, હા જો હા પાડે છે, હા તો કંપની આપવા માટે ભાઈ કે બેનની પણ જરૂર પડશે.
શું
તો શું કેવું સાબજી તમારું એમાં?
કઈ નહીં, ગામ તો કે ટેસ્ટ ટ્યુબ બેબી છે ઈ કે.
યસ, હવે એ લોકોને કઈ હાલે પહોંચવું, અને એ કોઈ સ્પેશિયલી હું ગામનું નામ પણ આપીશ ખુલ્લે આમ, કેમ કે મને જે જાણવા મળ્યું છે ને, અને એ પણ આ કાલે સરકડિયા ગયા હતા ને ત્યાંથી, કે ગોલાધર વાળા એવું કહે છે કે એને આઈવીએફ કરાવ્યું છે.
હમ
તમે લોકો કમસે કમ જે આપ્યું છે અમને એમાં તો ખુશ રહેવા દ્યો. નહોતું ત્યારે પણ શાંતિ નહોતા લેવા દેતા ને અત્યારે પણ એ જ નથી જોઈ શકતા તો ન જોવો. તમને કોણ કહે છે કે જોવો?
હમ
અને બાકી આઈવીએફ થી આપ્યું છે કેમ આપ્યું છે હનુમાનજી મહારાજ પણ જાણે છે ને, અમારી આજુબાજુમાં જેટલા બી રહે છે ને, અમારી હારે જેટલા કનેક્ટેડ છે ને એ બધા જાણે છે. પણ તમને લોકોને શાંતિ, હા એવું કહે છે દીકરા બધા. અને એ પણ સવાલ ક્યાંથી ઉઠ્યો ખબર છે? સિયા રૂપાળી છે ને એના લઈને લે કે તો ટેસ્ટી બેબી નું છે ને એટલે રૂપાળી. પણ શરમ છે તમને, શું બોલો છો એ? ગોલાધરના થઈને આવી રીતના વાતો કરે ગામની દીકરી કેવા ખાતરની. શરમ આવે મને કહેતા પણ કે હું ગોલાધરની દીકરી છું. આજ રિયલી કહું છું તમને લોકોને જોઈને કે મને ખુદને શરમ આવે કે હું ગોલાધરની દીકરી છું. કોઈ દીકરીનું તમે આવું કરો થોડો કઈ મનથી વિચાર ન થાય કાંઈ પણ, જે પણ બોલો એ નહોતું ત્યારે પણ તમે લોકો એવું એવું બોલતા કે અમને પેલું થતું, અને અત્યારે છે તો પણ ક્યાં તમે મારા ઘરમાં નહોતું તો તમે લોકો આપવા આવતા મને? કોણ ગોલાધરમાંથી મારી ઘરે બાજરો નાખી ગયું છે? એટલે ગામની દીકરી છે નથી તો એને થોડુંક આપીએ, અને અત્યારે છે તો શાંતિથી રહેવા તો દ્યો કમસે કમ. ન હોય એવી ઉટાંગ પટાંગ વાતો લઈને બેસી જાવ છો. તો હવે આ અમને ટેસ્ટ ટ્યુબ બેબી થઈ છે, બીજું અમે એમ જ કરીશું.
ને બાકી સમય સમય બલવાન છે. સમય ક્યારે કેનો પલટે ને એ કાંઈ નક્કી ના હોય, કારણ કે તમે જોયું હશે કોર્ટમાં ચુકાદાઓ આપણે જજ સાહેબો આપતા હોય છે, પણ ક્યારેક સમય પલટે ને તો જજ સાહેબને પણ વકીલ રાખવા પડતા હોય છે. હું કેવું છે આ બાબતે તમારે એ પણ તમે કમેન્ટ્સ કરજો.
સમયનો કઈ ભરોસો નથી, કહીએ ને સમય ગમે ત્યારે, સમય પર કઈ ભરોસો નથી, સમય ગમે ત્યારે ગમે તેનો પલટી શકે છે.
હા, હમ.
ચલો અત્યારે વાગ્યા છે પોણા નવમાં પાંચ દસ કામ છે અને આપણે ચાર કોથળી ભરીને હજી આટલી કેરી મારે બાકી છે કટકા કરવાની. તો બસ એટલી થઈ છે ને, લગભગ કોથળી ત્રણ વધી છે હવે. હા, ત્રણ બેગ છે તો ત્રણ બેગ તો માંડ ભરાશે. બે બોક્સમાંથી ચાર ભરાણી તો આમાંથી ત્રણ ભરાશે. આટલી છે કટિંગ કરવાની, એ કટકાને થઈ જાય તે પછી વાસણ કરીશ ને કપડાનું મશીન થઈ ગયું છે, કપડાં દોરીએ નાખવાનું છે, પણ બધું બાકી છે. કહું ને અત્યારે અત્યારે આ કામ આપણે ઝડપમાં લીધું છે કે આટલું એક પતી જાય ને મારે તો પછી ટેન્શન નહીં. અને બેન બાન અત્યારે સુવડાવ્યો તો વિચાર એવો છે કે સૂતી છે ને ત્યાં ફટાફટ થઈ જાય, હવે નહીં પહોંચે, કચરાવાળા આવી ગયા છે એટલે આપણું કંઈ કામ વાગી ગયા છે પોણા ચાર ને પાંચ. અને સવારે આપણે મળ્યા હતા ને સવાર પછી કાંઈ પણ આપણે કન્ટિન્યુ કર્યું નહીં, કેમ કે કેરીનો રસ નહીં ભરતી હતી. પછી બપોરે જમવામાં પણ સાદું છે, ભાખરી બનાવી નાખી હતી તો ચા ને ભાખરી ખાઈ લીધી હોય. અને સીએ બેબી તો કંઈ ખાવું નહીં તો બસ એમને થોડુંક દહીં ખવડાવ્યું અને એવું બધું કર્યું અને કામકાજ કર્યું આપણું જે બાકી હતું એ. અને બાકી ગઈકાલનું તમને સવારમાં જ ખબર કે આપણો મગજ ગુસ્સાવાળો હતો સવાર સવારમાં જ, કેમ કે ગઈકાલનું જ મારું મૂડ ખરાબ થઈ ગયું હતું ને પછી મજા જ નહોતી આવતી. હજી પણ સિયાના જોઉં ને એટલે કેમાંય થાય છે, પણ કંટ્રોલ, આપણે કંઈ નથી બોલવાનું, આગ બોલ કાનેથી બોલ સાંભળશું, ના કાનેથી કાઢી નાખશું. છતાં પણ સવારમાં એટલું બોલાઈ ગયું, સોરી, નહોતું બોલવું જોઈએ તમારે. ને બાકી મારો લાડો દીકરો કે મારો જીવ કે મારો લાડનો ખજાનો જે કયો ને બેન બા રમે છે અહીંયા. અને આપણે આવતીકાલની નવી એક ટ્રીપ ચાલુ થાય છે ત્રણ દિવસની, તો બસ આપણે નીકળવાનું છે એ ટ્રીપમાં. અત્યારે તો ફાઇનલ ડન જ છે કે આવતીકાલથી એ ટ્રીપની શરૂઆત થઈ જશે. તો ઓન the spot એ નક્કી થયું છે, ઓન the spot આપણે એમની તૈયારીઓમાં લાગવાનું છે. તો બસ મારા માટે જ કહીએ ને સાંજ સુધીનો ટાઈમ છે, ત્યાં સુધીમાં મારે પેકિંગ કરવાનું છે અમારા ત્રણેયનું, સિયાનું, ધવલનું ને મારું, અમારા ત્રણનું પેકિંગ પણ કરવાનું છે ને હારો હાર ત્રણ દિવસના ત્રણ વિડીયો એડિટિંગ કરવાના છે અને શેડ્યુલ થંબનેલ સહિત મારે અપલોડ કરીને રાખી દેવાના છે, કેમ કે જઈએ છીએ પછી કદાચ નેટવર્ક ત્યાં મળે ન મળે, અપલોડ થાય ન થાય, સિયા હારે હોય અને ટ્રાવેલિંગ છે ફર્સ્ટ ટાઈમ આટલું લાંબુ તો શું કરે એ ખબર નહીં. અને બાકી બધું ક્યાં જવાના છીએ તો તમારા લોકો માટે સરપ્રાઈઝ છે. તો બસ આગળ આગળ જોતા રહેશો, તમને ધીમે ધીમે ખબર પડી જશે.
કે ક્યાં જવાના છીએ હેને મારો દીકરો. ત્યાં સુધી તમને કોઈને આઈડિયા આવી ગયો હોય કે ક્યાં નીકળવાના છીએ તો એ કોમેન્ટ કરી દેજો. બાકી વાત અમે મમ્મી દીકરી અત્યારે મોજે મોજ ને રોજે રોજ હેને મારો દીકરો એને જીયા મોજે મોજ ને લોજે લોજ કરે જ ને મકાન અહીંયા એમ લાડો શું કરે છે મારો દીકરો રમે છે મકાન લો એને અને ખબર નહીં નથી બોલવું સોરી કઈ વાંધો નહીં. ચલો હવે આપણે મળીએ આગળ આગળ. અત્યારે ચા પીવાની ઈચ્છા છે પણ મેં કીધું થોડુંક પેલા કામ પતાવી લઉં ને પછી, કેમ કે બધાથી મોટું એ છે કે મારે બેગ ગોતવાની છે ને બેગ ક્યાં છે ને એ નથી ખબર. આ સેટીની અંદર છે કે ઓલી રૂમમાં સેટી પડી એમાં છે, કેમ કે મને કઈ યાદ નથી. ત્યારે પણ સરકડીએથી આવીને તાત્કાલિક આપણે આ બધું ફેરવું હતું તો કંઈ યાદ નથી મને કે મારી બેગ ક્યાં જગ્યાએ કે કઈ જગ્યા પર પડી હશે. તો બસ પેલા બેગ ગોતીએ ને પછી આપણું પેકિંગ ચાલુ કરીએ. કાલના દિવસમાં તો સાબજીની ઓફિસ ચાલુ છે એટલે ઓફિસ હશે, પણ ટ્રાવેલિંગ કાલથી જ ચાલુ થઈ જશે. ઓફિસેથી ડાયરેક્ટલી નીકળવાનું છે. અમે એમની હારે જઈએ છીએ કે શું છે એ સરપ્રાઈઝ છે, થોડુંક સરપ્રાઈઝ રહેવું પણ જોઈએ ને. તો બસ ચલો મળીએ આપણે ધીમે ધીમે.
ઓલરેડી સવા સાતનો સમય થયો છે અને બેન બાને સવારે આપણે હમણાં બે દિવસ સાથે ને સાથે હતા, સવારે ઓફિસ જતા હતા ત્યારે જ વાંધો પડતો હતો ને અત્યારે આવ્યા તો થોડાક ઊંઘમાં હતા ને કાચી ઊંઘમાં પાછા જગાઈ ગયું છે એટલે થોડુંક ઊંઘ ઊંઘ થાય છે, પણ એ તો હાઈલે રાખે અમારે. અત્યારે હવે આપણે જઈએ છીએ નીચે સિયાબેનને લઈને, કારણ કે હમણાં બે દિવસ જંગલમાં ફેરીને તો હવે અમને બહાર જવું છે બહાર. તો કે મને જરાર તમે બહાર જ લઈ જાઓ નીચે ચક્કર મરાવવા. તો બસ સિયાબેનને ચક્કર મરાઈ આવીએ આપણે અને ગાડીમાં થોડુંક હમું નમું કરવાનું તો એ હમું નમું કરી લઈએ. કેમ
યસ, મેં લોકો જોડે શેર કરી દીધું કે ત્રણ દિવસની ટ્રીપનો પ્લાન બને છે, પણ આવતીકાલે સાબજી હજી ઓફિસે છે એટલે એ જોવાનું છે કે સાબજી આવે પછી જવાનું છે, અમારા લોકોએ ત્યાં જવાનું છે, એ તમારા માટે સરપ્રાઈઝ છે.
એવું? હમ
બાકી જો પેકિંગ થઈ ગયું છે, આ ખાલી છે, એમાં થોડુંક નીચેથી ભરવાનું છે, ગાડીમાં છે એ સામાન આમાં ભરવાનો છે, બાકી વાત આગળ ટ્રોલી બેગ ને બધું આપણું કમ્પ્લીટ છે.
હમ હમ સેટરડે સન્ડે ની હોલિડે છે તો કીધું ચલો આપણે સિયાબેનનું પણ એ જગ્યાએ લઈ જવાના છે.
તો ચલો હવે જઈએ સીધા ગાડીએ. યસ, ત્રણ દિવસની ટ્રીપ છે, સેટરડે નહીં, ફ્રાઈડે, સેટરડે અને સન્ડે, ત્રણ દિવસની ટૂંકમાં ટ્રીપ છે.
હમ સિયાબેનને ત્યાં લઈને જવાના જ હતા આપણે, તો જોગાનું જોગ મેળ પડી ગયો છે આપણો, તો કીધું ચલો સિયાબેનને લઈને આપણે ત્યાં જતા પણ આવીએ અને આપણે આપણી રીતે એન્જોય પણ કરતા આવીએ.
યસ, તો વેલો
તો પેલા હવે ફટાફટ નીચે જતા આવીએ ને ગાડીમાં બધો સામાન અનલોડ કરતા આવીએ ને થોડુંક એમાંથી બહાર કાઢવાનું છે. આવી ગયા છે આપણે નાસ્તા પાણી લઈને. આમ તો જમવાનું ન કહી શકીએ, નાસ્તા પાણી જ કહી શકીએ, કારણ કે નાસ્તા જેવું જ છે. પફ ને એવું બધું લઈ આવ્યા છે ને બટાકા ભૂંગળા લઈ આવ્યો છું. રસોઈમાં ક્યાંય પહોંચાય એવું હતું નહીં, તો કીધું ચલો હવે આપણે આવું આવું. મારે પણ થોડું ખાવું હતું બપોરે, આજે ટિફિન મગાવ્યું હતું એટલે બહારનું જ ખાધેલું છે બપોરને, એટલે એ થોડુંક ભારે ભારે લાગે, તો કીધું વધારે કંઈ ખાવું નથી તો બનાવવું પણ નથી, તો આપણે આવું કંઈક કરી લઈએ. તો બસ અહીંયા આવી ગયા છીએ આપણે. આ પફ છે, આમાં બટાકા ભૂંગળા છે અને અહીંયા અમારા સિયાબેન ભૂંગળા ખાઈ કરતા વઘાડે વધારે બગાડે એવું છે, પણ હાલે ત્યાં સુધીમાં એ ભૂંગળામાં ભૂંગળામાં હચવાઈ રહીએ તો અમે ખાઈ લઈએ, બરોબર?
બસ એકાદું ભૂંગળા મચવાઈ જાય ત્યાં સુધી આપણે ખવાઈ બીજું આમાં છે છાશ.
હમ હમ ઠંડી ઠંડી ગરમ ગરમ દૂધ, જે સિયાને બિલકુલ નથી ભાવતું.
નથી ભાવતું પણ ભાવે.
તો આવું કંઈક છે, હાઈલે રાખે, બીજું શું હોય.
જોવે ઘડીક તો ખબર પડે કે શું છે, પણ આપણે હંતાડીને રાખ્યો હોય, ધ્યાન ન પડે ને ત્યાં સુધીમાં આપણે ખાવાનું કામ કરી લઈએ તો વાંધો ન આવે, નકર પછી જોયું છે.
હમ અને આ તે જે કવર ચેન્જ કર્યું જ ને એ નડે છે ફ્લેશ લાઇટમાં.
યસ, એવું છે.
હા,
આ તૂટી ગયું.
એટલે તારું કવર સક્સેસ નથી.
સિયાબેન મોઢામાં નાખીને ખેંચતા હતા ને તો મેં વળી ફ્લેશ કરીને કઈ ત્યાં જોયું નહીં,
હમ જોઈ લે પાછળ તું જો, બેક કેમેરામાં ફ્લેશ જો, કવરમાં પ્રસરે દેખાય.
એ નથી ખબર પડતી મને કે હા સેજ એવી કડ દેખાણી.
હમ સાડા નવનો સમય થયો છે અને બસ હવે ખાઈ પીને ફ્રી થઈ ગયા છીએ. એડિટિંગ પણ થઈ ગયું છે. આ છેલ્લે જે આપણે અત્યારે શૂટ કરીએ છીએ એટલો જ ભાગ બાકી રહ્યો છે એડિટિંગ કરવાનો. તો કીધું ચલો એટલો ભાગ પણ આપણે એડિટિંગ કરી અને પછી આપણે હા કરી જઈએ. સિયાબેન તો હા કરી ગયા છે, હવે આપણે હા કરવાનો વારો છે, કારણ કે પાછું સવારે વહેલું જાગીને પાછું જવાનું પણ છે અને બીજી બધી તૈયારીઓ પણ કરવાની છે. ઘણું બધું કામકાજ છે આવતીકાલની તારીખમાં, તો એ બધું પતાવવાનું. તો કીધું ચલો વહેલા જ સૂઈ જઈએ ને હમણાં અમે બે દિવસનો ઠાકોડો જે છે ને નથી મેળ આવતો, એમ જ લાગે કે હુઈએ જઈએ હુઈએ જઈને સવારે વહેલા જાગવાનું, જાગી જાય નીંદર એટલે કે ઉડી જાય, પણ પછી પાછું સુવાનું મન થઈ જાય. જો સૂઈ જાય તો પછી ઓફિસનો ટાઈમ મોડું થઈ જાય, એટલે આમાં ક્યાંય પહોંચાતું નથી. આવી હાલત થઈ ગઈ છે આપણી. પણ કંઈ નહીં, ચાર પાંચ દિવસ જશે તો પાછા હતા એવા ને એવા આપણે થઈ જશું. પણ હમણાં કેટલા દિવસથી પાછું આપણો જે સિલસિલો છે એ તૂટી જાય છે, ખબર નહીં કેમ આવું થાય છે, ખબર જ નથી પડતી. પણ આજે અચાનકથી યાદ આવ્યું છે તો કીધું ચલો ક્વેશ્ચન પણ શેર કરી જ લઈએ સાથે સાથે. સો વિચાર તો તમારા લોકો સાથે આપણે મોર્નિંગ શેર કરી લીધો હતો. તો ક્વેશ્ચન એવો છે કે જ્યારે ભગવાન રામને વનવાસ આપવામાં આવ્યો ને ત્યારે એમની ઉંમર કેટલી હતી, એ ઉંમર તમારે જણાવવાની છે. જે લોકો જાણતા હોય એ નીચે કમેન્ટ્સ બોક્સમાં ચોક્કસથી કમેન્ટ્સ કરજો. અને હવે મળીશું આપણે આવતીકાલે. હવે વધારે કંઈ એમ બોલાય એવી સ્થિતિ નથી, કારણ કે આંખો ઘેરાતી જાય છે, એટલે જ આપણે ટૂંકમાં પતાવીએ તો બધું. આવતીકાલે મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બબ્બાઈ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.